સાબરકાંઠા જિલ્લામાં વિદેશી દારૂના બુટલેગરો બેફામ બન્યા છે. ફિલ્મી ઢબે દારૂની હેરાફેરી કરતા એ બુટલેગરો ઝડપાયા છે. વડાલી તાલુકામાં બુટલેગરો વિદેશી દારૂની હેરાફેરી કરતી ગાડીઓને રોકતા બુટલેગરો ફિલ્મી ઢબે ફરાર થઈ ગયા. વડાલી પોલીસ સ્ટેશન નજીક બેરિકેડ તોડી આરોપીઓ ફરાર થયા હતા. પોલીસે નાકાબંધી કરી તાબડતોડ કાર્યવાહી કરી છે અને ગાડી ફરાર થતા ઇનોવા કાર પોલીસે એએસઆઈ નરસિંહભાઈ પર ચઢાવી દેતા નાની મોટી ઈજાઓ, અન્ય ક્રેટા કાર જે પીછો કરી રહી હતી તેને પણ ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું. પોલીસે હાઈવે પર તત્કાલ પીછો કર્યો અને ઇનોવા કારને ખેતરમાં ઘુસાડી હુમલાખોરોને ઝડપ્યા. આરોપી પાસેથી કુલ રૂપિયા 17,22,000 કરતાં વધુની કિંમતનો દારૂ વિદેશી ઝડપાયો છે. દારૂનો જથ્થા સહિત બે બુટલેગરો ઇનોવા કાર સાથે ઝડપી પાડવામાં સફળતા મળી. તો વડાલી લોકલ પોલીસ સહિત એલસીબીના સંયુક્ત કામગીરીથી સમગ્ર ઓપરેશન સફળ બન્યું હતું. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બુટલેગરોને ઝડપી વિદેશી દારૂ ક્યાંથી લાવ્યા અને કોને આપવાનું હતું તે દિશામાં તપાસ હાથ ધરી છે.